કતારગામના વસંતજી પાર્ક સોસાયટીમાં રહેતા વેપારીને ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરાવી રૂપિયા આપી ત્રીસ ટકા વ્યાજ પણ લઈ મેળવ્યા બાદ પણ વધુ રૂપિયાની ખંડણી માંગી વ્યાજખોરો હર્ષ નારોલાની ટોળકીએ ધમકી આપતા વેપારીને ફિનાઇલ પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. તો બીજી તરફ આરોપીઓને બચાવવામાં રાજકીય નેતાઓ પણ હવે તો વચ્ચે પડી હોવાની અને આરોપી ગુજરાત બહાર હોવાની ચર્ચા જોવા મળી રહી છે. તો બીજી તરફ હાલ હર્ષ નારોલા ટોળકીનો મહેફિલ માણતો વીડિયો પણ વાયરલ થવા પામ્યો છે. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કતારગામ ખાતે આવેલા વસંતજી બાગ સોસાયટીમાં રહેતા વેપારી પ્રેમલ ભૂતે જણાવ્યું હતું કે તેઓએ આરોપી વ્યાજખોર હર્ષ મનોજ નારોલા તથા રાજકેની, કૌશિક કાકડિયા, હર્ષિત અણઘણ, અમિત અનેજા, ગૌરવ મોરડિયા, આકાશ અગ્રવાલ, ભૌતિક મકવાણા, રોનિત રાંદેરિયા, જય ગલચર અને મિત પટેલ સાથે બોટ ટ્રેડિંગ વેબસાઇટ પર ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કર્યું હતું. તે નાણાં તેને વ્યાજ પેટે ત્રીસ ટકા ચૂકવી આપી હોવા છતાં પણ આરોપીઓ તેની પાસેથી વધુ રૂપિયા કઢાવવા માટે તેને માનસિક ત્રાસ આપી ધમકીઓ આપી ખંડણી માંગતા હતા. જેથી કંટાળી જઈ વેપારીએ ફિનાઇલ પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. હાલ તો બનાવ લઈને કતારગામ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હાલ તો વ્યાજખોર હર્ષ નારોલા અને તેની ટોળકીના વીડિયો વાયરલ થયા છે, જેમાં તો મહેફિલ માણી રહ્યા છે. દારૂ સહિતના મહેફિલમાં ફિલ્મી ગીતો પર ડાન્સ કરતા વ્યાજખોરોને જાણે કોઈનો પણ ખોફ ન હોય તેમ લાગી રહ્યું છે. માથાભારે અને વારંવાર વિવાદોમાં રહેતા હર્ષ મનોજ નારોલા તેની વ્યાજખોર ટોળકી અગાઉ પણ અનેક ગુનાઓમાં આવી હોવાની ચર્ચા છે. તો પ્રેમલ ભૂતે ફિનાઇલ પીતા પહેલા હર્ષ નારોલા તેની ટોળકી સામે અનેક આક્ષેપો પણ કર્યા છે. હર્ષ નારોલા હાલ મોટા ગજાના રાજકીય નેતા થકી પોલીસ મથકમાં અને ફરિયાદીઓને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા હોવાની ચર્ચા પણ કતારગામ વિસ્તારમાં જોવા મળી રહી છે. તો સાથે ગુજરાત બહારથી હર્ષ નારોલા તેની ટોળકી પોલીસને સેટિંગ કરવા મથામણ કરી રહ્યા હોય તેવી ચર્ચા આખા કતારગામ વિસ્તારમાં ચાલી રહી છે. ત્યારે આ મામલે કતારગામ પોલીસ અને સુરત પોલીસ કમિશનર નિષ્પક્ષ તપાસ કરી આવા માથાભારે વ્યાજખોર હર્ષ નારોલા તેની ટોળકી સામે પગલાં લે તે ખાસ જરૂરી બન્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.